12 વર્ષ પછી ગ્રહોના રાજકુમાર બુધનો વૃશ્ચિક રાશિમાં ઉદય થશે. આ રાશિના જાતકોને વર્ષ 2025 સુધીમાં બમ્પર લાભ મળી શકે છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી ગ્રહોના રાજકુમાર બુધદેવનો વૃશ્ચિક રાશિમાં ઉદય થવા જઈ રહ્યો છે, જેના કારણે ડિસેમ્બરથી 12માંથી આ 4 રાશિના લોકોના નસીબના સિતારા ચમકવા જઈ રહ્યા છે. આ રાશિના લોકોનું ભાગ્ય હવે સૂર્ય અને ચંદ્રની જેમ ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, આ રાશિના જાતકો પર દેવી લક્ષ્મીની ખૂબ કૃપા થવા જઈ રહી છે, જેના કારણે આ રાશિના જાતકોના જીવનમાં તમામ પ્રકારની સમસ્યાઓનો અંત આવશે અને આ રાશિના મિત્રોના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. 12 ડિસેમ્બરથી આ રાશિમાં માત્ર ચાંદી જ હોઈ શકે છે. મિત્રો, જ્યોતિષમાં બુધને શુભ ગ્રહ માનવામાં આવે છે. ગ્રહોમાં બુધને રાજકુમારનો દરજ્જો છે, જેમ કે સૂર્ય રાજા છે, ચંદ્રમા રાણી છે, મંગળ સેનાપતિ છે અને બુધ રાજકુમાર છે. બુધ એ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. બુધને બુદ્ધિ, વાણી, તર્ક, સંચાર, ગણિત, વેપાર અને હિસાબનો કારક માનવામાં આવે છે, એટલે કે બુધ દ્વિ પ્રકૃતિનો ગ્રહ છે, તે મુજબ પરિણામ આપે છે. જ્યારે બુધ શુભ ગ્રહોની સંગતમાં હોય તો તે શુભ ફળ આપે છે, જ્યારે અશુભ ગ્રહોની સંગતમાં હોય તો તે અશુભ પરિણામ આપે છે. ઉદાહરણ તરીકે, જો બુધ ગુરુ, શુક્ર અને બલિ ચંદ્ર સાથે હોય તો તે શુભ ફળ આપે છે, જ્યારે ક્રૂર ગ્રહો શનિ, રાહુ, કેતુ, મંગળ અને સૂર્ય સાથે હોય તો તે અશુભ પરિણામ આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 29 નવેમ્બરથી બુધ ગ્રહ અસ્તવ્યસ્ત થશે, જે લગભગ 13 દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે. આ પછી ડિસેમ્બરના અંતમાં નક્ષત્ર બુધ અસ્ત થવાના કારણે કેટલીક રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે, જ્યારે કેટલીક રાશિના લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. ચાલો જાણીએ કે વૃશ્ચિક રાશિમાં બુધના ઉદયથી કઈ રાશિઓને બમ્પર લાભ મળી શકે છે. મિત્રો, ગ્રીક પંચાંગ અનુસાર બુધ 12 ડિસેમ્બરે સાંજે 6:16 વાગ્યે ઉદય કરશે. જ્યોતિષશાસ્ત્રમાં બુધને સુખ, સારા સ્વાસ્થ્ય અને કુશાગ્ર બુદ્ધિ, એકાગ્રતા, વેપાર વગેરેનો કારક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં બુધનો ઉદય આ 4 રાશિઓના વ્યવસાય, કારકિર્દી તેમજ આર્થિક સ્થિતિ પર સારી અસર કરી શકે છે.
તો મિત્રો, તમે અંત સુધી વિડીયોમાં જ રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને કોમેન્ટ બોક્સમાં લાઇક કરો. સાચા હૃદયથી લક્ષ્મી માતાને અવશ્ય લખો, જેથી લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારા સમગ્ર પરિવાર પર રહે. નંબર 1, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે 12 ડિસેમ્બરથી તમારી રાશિમાં બુધદેવનો ઉદય થવાનો છે, જેના કારણે તમારા જીવન પર તેની ખૂબ જ શુભ અસર થવાની છે. હા મિત્રો, આ સમય દરમિયાન દેવી લક્ષ્મી પણ તમારા પર ખૂબ જ આશીર્વાદ આપવાના છે, જેના કારણે તમારા જીવનમાં લાંબા સમયથી જે પણ આર્થિક સમસ્યાઓ ચાલી રહી હતી તે સમસ્યા હવે દૂર થઈ જશે. ગ્રહોના રાજકુમાર બુધની કૃપાથી તમારા કામ એક પછી એક થવા લાગશે. તમને નવો અનુભવ થશે, તમારા જીવનમાં ઉર્જા, નવી સર્જનાત્મક પ્રસિદ્ધિ. હા મિત્રો, 12 વર્ષ પછી બુદ્ધદેવનો ઉદય થતાં જ જો તમે તમારા કામમાં કોઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા તો બધી સમસ્યાઓનો અંત આવશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કાર્યને મળતું રહેશે. તમે જે પણ કામ કર્યું છે તેની સાથે તે કાર્યનું આયોજન કર્યું હતું. તમે એવા કાર્યો કરવાનું શરૂ કરશો જે તમારા જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. તમને તમારા મિત્રો અને પરિવારજનો તરફથી ઘણો સહયોગ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમે શુભ કાર્યમાં વધુ ધ્યાન આપશો. દેવી સરસ્વતીની કૃપાથી તમે આ કાર્ય કરી શકશો. નાણાકીય લાભની નવી તકો મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જીવનની ટ્રેન પાટા પર આવી જશે. તમને થોડા સમય માટે જૂની સમસ્યાઓમાંથી રાહત મળશે. અમે તમને એ પણ જણાવી દઈએ કે પરિવાર અને સંબંધીઓની વારંવાર મુલાકાત થશે, જેનાથી જીવનમાં ખુશીઓ આવશે. તમારા ઘરનું વાતાવરણ જળવાઈ રહેશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારા નફાની શક્યતા છે. હા મિત્રો, આ રાશિના મિત્રો, અમે તમને જણાવીશું કે તમે તેમાં સફળ થશો. તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવા અને આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ તમારા માટે સારું રહેવાનું છે. હા મિત્રો, માતા લક્ષ્મી, માતા સરસ્વતી અને માતા ગૌરી તમને ખૂબ જ પ્રિય છે. માતા ગૌરીની કૃપાથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થઈ જશે. તુલા રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારા સમાજમાં માન પ્રતિષ્ઠામાં વધારો થશે. હા, વૃશ્ચિક રાશિના લોકો આના કારણે તમારા મનપસંદ હશે અને તેઓ તમને જણાવી દઈએ કે તમને સફળતાની તકો મળશે.
તમારા જીવનમાં આગળ વધશે. તમારા કામમાં ગમે તે હોય અવરોધો આવી રહ્યા હતા, તે અવરોધો પણ સમાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ઈચ્છિત સ્થાન પર રોજગાર મળશે. તમારા કરિયરમાં પણ માતા લક્ષ્મી તમને ઘણો સાથ આપશે. જો તુલા રાશિના લોકો કોઈપણ કાર્ય શરૂ કરવા માંગતા હોય, પછી આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને સમયને તમારાથી દૂર ન જવા દો. નંબર 2, મકર રાશિ. મકર રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે બુધનો યોગ્ય ઉદય તમારા લોકો માટે ખૂબ જ સારા પરિણામ લાવશે, જેના કારણે તમારા પારિવારિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો લાંબા સમયથી તણાવથી ઘેરાયેલા છે, હવે તેમની સમસ્યાઓનો અંત આવવાનો છે. તેમના જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે અને તેઓ હવે મુક્ત થઈ જશે તમામ સમસ્યાઓથી. સાથે જ તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી વૃશ્ચિક રાશિમાં બુધનો ઉદય થવાથી તમને ભૌતિક સુખ મળી શકે છે. તમે તમારું વાહન અને મિલકત ખરીદવાનું તમારું સપનું પણ પૂરું કરી શકો છો. આ સાથે વિસ્તાર વધશે. ચાલો હું તમને તે કહું. તમે તમારા અંગત જીવનમાં લાંબા સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તે સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થઈ જશે. આ સમયે તમે અમર્યાદિત પૈસા મેળવી શકો છો અને જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો તમે આ સમસ્યાઓથી મુક્ત થશો. મકર રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. આ વખતે દેવી લક્ષ્મી મકર રાશિના લોકો પર ધનની વર્ષા કરવા જઈ રહી છે. તમારી બેગ હવે ખુશીઓથી ભરાઈ જશે. તમારા દુઃખના દિવસો પૂરા થવાના છે અને નોકરી મળવાના ચાન્સ છે. દેવી લક્ષ્મી અને દેવી સરસ્વતીની કૃપાથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીઓ આવવાની છે. તમને ધનલાભ થશે, ધંધામાં અચાનક ફાયદો થશે. મકર રાશિના લોકોને તે પરિવારને જણાવો. શુભ કાર્ય થવાની સંભાવના છે અને તમને ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમે તમારી વાતોથી આ મહિને કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યાપારમાં લાભની સંભાવનાઓ રહેશે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો અને તમે કોઈ ખાસ કામને લઈને ઉત્સાહિત રહેશો અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારી માતાનું મન પ્રસન્ન રહેશે. ઉપરાંત, જો તમે આ સમયે તમારા પરિવારમાં કોઈ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો તમારી આ ચિંતાઓ પણ બુધના ઉદય સાથે દૂર થઈ જશે. 12 ડિસેમ્બરથી સમાપ્ત થશે. તમારા દિવસો બદલાવાના છે.
વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ સાનુકૂળ રહેવાનો છે. દેવી લક્ષ્મીની કૃપાથી તેઓ પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવશે અને પોતાના માટે મૂડી બનાવી શકશે. દોસ્તો, જો તમે સ્વાસ્થ્યના કારણોસર લાંબા સમયથી ચિંતામાં આવી રહ્યા છો, તો તમારા ચિંતાઓ નકામી છે અને તમે તમારી ચિંતાઓને સમાપ્ત કરી શકો છો, કારણ કે બુધના ઉદય સાથે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. હા મિત્રો, પરંતુ મિત્રો, તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન થાઓ. તમારે તમારા સ્વાસ્થ્ય સાથે જોડાયેલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઠંડીની મોસમ આવી ગઈ છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્ય પર મહત્તમ ધ્યાન આપવું જોઈએ અને આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરવું જોઈએ. નંબર 3, સિંહ રાશિ. તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી બુધનો વૃશ્ચિક રાશિમાં ઉદય સિંહ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં ચોથા ભાવમાં બુધનો ઉદય થઈ રહ્યો છે, જેના કારણે બુધ આ રાશિના બીજા અને 11મા ઘરનો સ્વામી છે. ચોથા ભાવમાં તેના ઉદયને કારણે આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. તમારું કામ એક પછી એક થતું રહેશે અને લક્ષ્મીની કૃપા પણ તમારા પર વિશેષરૂપે વરસતી રહેશે, જેના કારણે તમને આ દિવસોમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે અથવા તમારા ઘરમાં કોઈ શુભ કાર્યને લઈને કોઈ મોટી ઇવેન્ટનું આયોજન થઈ શકે છે. આ ઉપરાંત, જો તમે આ દિવસોમાં કોર્ટના કેસોને કારણે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો તમારી સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં સફળતા મળશે. નોકરી કરતા લોકો મિત્રો માટે પ્રમોશનની સંભાવના છે. આવનારા નવા વર્ષમાં તમને સરકાર તરફથી મોટું બોનસ પણ મળી શકે છે, જેના કારણે તમારા પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને આ પરીક્ષાઓમાં સફળતા મળશે, તેમની મહેનત ફળ આપશે. વેપારી વર્ગ સાથે જોડાયેલા લોકો માટે, જો તમે તમારા વ્યવસાયમાં સારો નફો કમાઈ શકતા નથી, તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જેમ જેમ બુધનો ઉદય થશે, તમારા વ્યવસાયમાં પણ ઘણો વિકાસ થશે અને તમે ઘણું બધું એકત્રિત કરશો સંપત્તિનું. તમારો ધંધો દૂર દૂર સુધી ફેલાઈ જશે અને તમે વિદેશની યાત્રા પણ કરી શકો છો, જેના કારણે તમારી મહેનત હવે ફળ આપશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો ઘણા સમયથી વરકન્યાની શોધ કરી રહ્યા છે, તેમની શોધ ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવા જઈ રહી છે.
બુદ્ધદેવનો આવિર્ભાવ થતાં જ તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળવાના છે, જેથી તમે તમારા સપના પૂરા કરી શકો. આવતા ડિસેમ્બરમાં તમને માત્ર ખુશી જ મળવાની છે. જે વિદ્યાર્થીઓ લાંબા સમયથી વિદેશ જવાની તૈયારી કરી રહ્યા છે, તેમનું આ સપનું પણ લગ્ન કરીને પૂરું થઈ શકે છે. જીવન પણ ઘણું સારું રહેશે. જો આપણે લવ લાઈફ વિશે વાત કરીએ તો તમારી લવ લાઈફ પણ ખુશહાલ રહેશે અને તમારું સ્વાસ્થ્ય પણ ઘણું સારું રહેશે. નંબર 4, કન્યા. કન્યા રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં બુધ પ્રથમ અને દસમા ઘરનો સ્વામી છે અને ત્રીજા ભાવમાં તે ઉગતી વાવણી કરનાર છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં સાનુકૂળ પ્રભાવ પડી શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે, જેના કારણે તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભવિષ્ય તમને સાથ આપશે. તમે જે પણ કામમાં હાથ નાખો છો, તમે એક ઓછા વ્યક્તિ બની જશો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. બુદ્ધદેવનો ઉદય થતાં જ તમારા કામમાં જે અવરોધો આવી રહ્યા હતા તે પણ સમાપ્ત થઈ જશે. તમારા દુશ્મનો તમારા પગ પર પડશે અને તમારા પરિવારનો પણ પૂરો સહયોગ મળશે. તમારા પરિવારમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે અને તમારું દાંપત્ય જીવન અદ્ભુત રહેશે, જેના કારણે તમે તમારા જીવનમાં એક નવી ઉર્જાનો અનુભવ કરશો. જેઓ પ્રોપર્ટી ડીલર્સ છે તેઓને આ સમયગાળા દરમિયાન ઘણો ફાયદો થવાનો છે. જેમ જેમ બુધ ઉદય પામશે તેમ જ વેપારીઓને પણ ઘણો ફાયદો થશે, તેમનો બિઝનેસ વધશે ખૂબ. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં ધન્યતા રહેશે. તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. ઉપરાંત કન્યા રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છો, તો તમારું નસીબ પણ વધુ રંગ લાવવાનું છે. બુદ્ધદેવના ઉદયની સાથે જ તમારું ભાગ્ય પણ ઉન્નત થવાનું છે. હા મિત્રો, હવે તમારી પરેશાનીઓનો અંત આવશે અને તમને જલ્દી સારી નોકરી મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન મળી શકે છે. તેમના બોસ તેમના કામનું ખૂબ સન્માન કરશે. અમે તમને જણાવી દઈએ કે જે લોકો હાલમાં બિઝનેસ કરી રહ્યા છે તેઓને પણ આ દિવસોમાં ભગવાન બુદ્ધની કૃપાથી તેમના બિઝનેસમાં ઘણો ફાયદો થશે. તુલા રાશિવાળા લોકો માટે પણ શુભ રંગ આવશે. તમારા લગ્ન જીવનમાં લાંબા સમયથી જે પણ વિવાદ ચાલી રહ્યો હતો તે તમે ઉકેલવા જઈ રહ્યા છો. તમારા બંને પર દેવી લક્ષ્મીની કૃપા થવાની છે. હા મિત્રો, તો મિત્રો, આ બધી એવી રાશિઓ હતી જેના પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા આ 5 રાશિઓ પર રહેવાની છે.
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. આભાર.